કેમ છો? ત્યારે એવું બોલ્યો, એ સાંભળજો, એ ધનપતિઓને સાંભળવાનું. કઠિયારો એવું બોલ્યો કે મારા જેવો સુખી તો અમારા ભોજ રાજાય નથી. એ ભોજ રાજા જ હતા. કઠિયારો એવું બોલ્યો કે મારા જેવો સુખી તો અમારા રાજ્યમાં અમારા મહારાજ ભોજ પણ નથી, એટલો હું સુખી છું. હા, એટલો એટલો સુખી છું. કામ શું કરે? બસ આ લાકડાનો ધંધો છે. ખર્ચો કરવામાં બધાયમાં. બહુ સરસ મને એક દ્રષ્ટાંત યાદ આવે છે. ભોજ રાજાના રાજ્યની અંદર એક વખત ભોજ મહારાજ એમ કહેવાય છે કે જંગલમાં આમ ગુપ્ત વેશે નીકળેલા. તરસ બહુ લાગી, એની પાસે પાણી નહોતું. ગમે એવો રાજા હોય પણ હવે મજબૂરી થાય ત્યારે ગમે ત્યાં રંગ બની જાય. એમાંય કઠિયારો એટલો મસ્તીમાં, નાનો એવડો બે બે કપડાં પહેરેલા, સરસ મજાની કુવાડી, એક મોટી દોરી, એટલો મસ્તીમાં, શરીર મસ્ત. એને આનંદ છે અને સુખીનો ખુશીનો ખજાનો છે એ એનું મોઢું અને એનું આચરણ ચાડી કરતું હતું. હું અંદરથી કેટલો મસ્ત છું ને એ મારો ચહેરો બતાવે, સમજાય? અને અંદરથી હું કેટલો વિચિત્ર છું ને એ મારો ચહેરો બતાવે. એટલે કોઈ મહાન સંતે કીધું છે, જીભ ખોટું બોલે પણ મારા બાપ તમારી આંખ અને તમારો ચહેરો કોઈ દાડો ખોટું બોલતો નથી, કોઈ દાડો ના બોલે. ભોજ રાજાને આશ્ચર્ય થયું કે આ ગરીબ માણસ. પૂછ્યું, એ ભાઈ, તો કે બોલો બોલો બાપા, ઓળખતો નથી, આ રાજાના વેશમાં નથી, કેમ છો? ત્યારે એવું બોલ્યો, એ સાંભળજો, એ ધનપતિઓને સાંભળવાનું. કઠિયારો એવું બોલ્યો કે મારા જેવો સુખી તો અમારા ભોજ રાજાય નથી. એ ભોજ રાજા જ હતા. કઠિયારો એવું બોલ્યો કે મારા જેવો સુખી તો અમારા રાજ્યમાં અમારા મહારાજ ભોજ પણ નથી, એટલો હું સુખી છું. હા, એટલો એટલો સુખી છું. કામ શું કરે? બસ આ લાકડાનો ધંધો છે. કમા છો હું? ત્યારે એણે કીધું કે મહા જો ભાઈ, કમાણી તો એવી મોટી નથી પણ હું સુખી બહુ છું. કેટલું કમાય? પાંચ પૈસા કમાવું છું. કેટલા? પાંચ પૈસા. ઓહો, પાંચ પૈસામાં તું આટલું બધું સુખી? આટલું બધું પાંચ પૈસામાં? હા બાપા. એ કઈ રીતે? એ કે એનો એનું રહસ્ય છે મારી પાસે.
હું હું કે મેનેજમેન્ટથી હાલું છું, પાંચ પૈસાને એવી રીતે હું ગોઠવું છું, એવી રીતે એની વ્યવસ્થા કરું છું, એટલે મારા ઘરમાં આજ દિવસ સુધી દુઃખ શું કહેવાય મને ખબર નથી પડી. આપણે પચાસ લાખનો વેત હોય અને પાંચ કરોડનું આદરી દઈએ છીએ ને, એટલે પછી ઉઠી જવું પડે. આને બહુ મસ્ત કીધું. એટલે ભોજ રાજાને રસ પડ્યો કે ભાઈ મને પાણી પા અને પછી મારે આ જરાક સમજવું છે કે આ તું હું કઈ રીતે ગોઠવે. તો કે જુઓ મહારાજ, એ પાંચ પૈસામાંથી એક પૈસો હું ઋણ ચૂકવું છું. સાંભળજો, હું ઋણ ચૂકવું, એક પૈસો હું ઋણમાં આપી દઉં, બીજો પૈસો હું વ્યાજે આપું છું, ત્રીજો પૈસો છે ને એ ખર્ચ કરું છું, એક પૈસાનો હું ખર્ચ કરું છું. અને હે મહારાજ, એક પૈસો છે ને હું વેપારમાં પાછો રોકું છું અને એક પૈસો હું મૂડી રોકાણ કરું છું. રાજાને એમ થયું કે હારું આ એક પાંચ પૈસાનું આવું સરસ મેનેજમેન્ટ, તું મને સમજાય તો આનું ઋણ ચૂકવે છો એટલે તારે કાંઈ માથે દેવું ના? દેવું એવું નથી મારા માથે. ઘણા એમ અમે કહીએ ને ઈશ્વરભાઈ, ઘણા ભાઈ મેં કીધું તમે હું લે દેવું કરો? તો કે સ્વામી ગાડીમાં થોડોક ભાર હોય ને તો હરખી હાલે કે માણસ છે ને દેવું બહુ કરવું છે. સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં લખી ગયા અને સત્સંગ જીવનમાં કહી ગયા રાકેશભાઈ કે અમારો જે આશ્રિત હોય ને એને કોઈ દાડો માથે રૂપિયા ન કરવા, દેવું ન કરવું યાર. દેવાવાળો કોઈ દાડો ચિંતા મુક્ત હોય જ નહીં. દાદા ખાચરને સ્વામિનારાયણ ભગવાને એમ કીધું કે હે દાદા ખાચર, કદાચ આપણા ઘરમાં પરિસ્થિતિ કઠણ આવે તો મરચું ને રોટલો ખાવો, પણ કોઈ દાડો કોઈના રૂપિયા વ્યાજે તો લેવા નહીં. આવું કીધું. સ્વામિનારાયણ ભગવાનને એમ હતું કે મારો ભગત જે થાય એ કોઈ દાડો કોઈ રીતે દુઃખી ન થવો પડે યાર. ભોજ રાજાને બહુ આનંદ થયો, રસ પીડ્યો કે એલા ભાઈ તું આ કઈ રીતે કરે છો? તો કે સાંભળો, એક પૈસો હું ઋણ ચૂકવું છું એટલે મારા માતા પિતાએ મારી માટે જે કર્યું હોય એટલે એક પૈસો હું મારા માતા પિતાની માટે ખર્ચો કરું છું. હા, એને સાચવું છું, એની સેવા કરું છું, એના જ કાર્યની અંદર વાપરું છું એક પૈસો. કે છે હું રોજના પાંચ પૈસા કમાવું છું.
એ તારી વાત બહુ સાચી, મારા મા બાપ માટે હું ઋણ ચૂકવું છું. એણે મને મોટો કર્યો, એણે મારી સેવા કરી, એણે મને ભણાવ્યો ગણાવ્યો કે મને કાંઈક કામે લગાડ્યું, મને પરણાવ્યો, બધું કર્યું. હવે મારી જવાબદારી છે, મારે મારા મા બાપની માટે કાંઈક કરવું. અને વાલા ભક્તો, દરેક વ્યક્તિનું કર્તવ્ય છે, દરેક વ્યક્તિનું. મા બાપથી મોટું કોઈ તીર્થ નથી હો. હા, અને મને આજ એટલું કહેવા દો કે જેની માથે મા બાપના આશીર્વાદ છે ને, એને દુનિયામાં ક્યારેય કોઈ ખોટ આવતી નથી, ક્યારેય ખોટ ના આવે. મારા મા બાપની માટે કે હું એક રૂપિયો વાપરું છું, એક રૂપિયો હું વ્યાજે આપું છું. તું વ્યાજે આપે? તો કે હા. એ કઈ રીતે? તો કે એક રૂપિયો હું મારા છોકરાઓની પાછળ ખર્ચ કરું છું, એના ભણતર માટે, એના જીવન માટે, એના આનંદ માટે, મારા છોકરાઓને કોઈ તકલીફ ન પડે એવી રીતે હું એને સાચવું છું. એક રૂપિયો એમાં વાપરું છું, કારણ કે એ મોટા થાય એટલે પછી મને આપશે. વ્યાજે આપું છું. વ્યાજે આપેલું ક્યારેક પાછું ફોકાઈ જાય કે નક્કી નહીં, લઈને જતો રહે. એક રૂપિયો હું ખર્ચ કરું છું, અમારા માટે ખર્ચ કરું, ઘર માટે. અમારા બંને મસ્તીથી રહીએ જીવનમાં, કાંઈ ઉપાધિ નહીં. એવું નહીં કે હાવ ભિખારી થઈને જ રહેવાનું, આનંદથી રહેવાનું, સરસ મજાનું ખાવાનું, સરસ મજાનું રહેવાનું, લોભ કરવાનો નહીં. એવું એ કહે છે કઠિયારો ભોજ રાજાને, લોભ નહીં કરવાનો, જેટલા આવે છે એટલામાં મેનેજ કરવું, પછી ઓવર થઈને ઓલું ન કરવું. એક રૂપિયો છે ને કે હું વેપારમાં એટલે મારા ધંધામાં નાખું છું, એ જે આવે એમાંથી એક રૂપિયો પાછો ધંધામાં રોકું, પાછી એમાંથી આવે. અને એક રૂપિયો છે ને હું મૂડી રોકાણ કરું છું. ભોજ રાજા કે એટલે મૂડી રોકાણ એટલે એક પૈસો, એક રૂપિયો હું ધર્મની માટે વાપરું છું, સમાજ માટે વાપરું છું. અને એ ભાઈ સાંભળો, આ ઓલો કઠિયારો ઓલા ભોજ રાજાને કહે છે, એને ખબર નથી આ રાજા છે, એને એમ કહે છે કે મહારાજ, વ્યાજે આપેલું કદાચ પાછું ન આવે, પણ મને એટલી ખબર છે કે મેં જે મૂડી રોકાણ ધર્મની કાર્યમાં કર્યું છે ને તો સો ટકા મને પાછું આવશે.
ભગવાનની માટે વાપરેલું ક્યારેય ખોટું થતું જ નથી. ક્યારેય તમે કોઈની સેવા કરી દો, કોઈ પણની સેવા. હનુમાનજી મહારાજના જીવનની અંદર એક જ છે, એને માત્ર સેવા જ કરી, સેવા જ કરી, આજે સેવા કરે છે. એટલે એને સેવા કરનારા બહુ ગમે, અને જે સેવા કરે એના ઉપર રાજી બહુ થાય, અને રાજી થાય એટલે એને બધી રીતે સારું જ રાખે. એવું નહીં માનવાનું કે પૈસાથી જ સારું હોય છે, મારા બાપ શરીરથી પણ બહુ સારું હોય. અબજો રૂપિયા છે ને તમે લકવાથી ગ્રસ્ત છો, તમે તમને પૈસા હું સુખ આપે? પથારીએ પડ્યા છો સુખ આપે રૂપિયા? મારા બાપ આપણા ગઈઢાઓ કહી ગયા છે, પહેલું સુખ તે જાતે નરવા. તમે કોઈની માટે કાંઈ પણ કરશો. હું તમને એક ઇતિહાસ સંભળાવું, ઇતિહાસ.